હાલો મિત્રો, તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આપણે આ કડિયા કામની સાઈડ ઉપર આવી ગયા છીએ અને આપણે એકવાર વાત થઈ હતી, ખબર છે કે આરસીસીનો રોડ કરો, ઓલો રોડ હું આરસીસીનો શું છે હોદ, આરસીસીનો હોદ કરો તોય એમાં પાણી જાય એમ, બરાબર. પણ અમે અમારી સાઈડ ઉપર બેલાનો હોદ બનાવ્યો. આ બેલાની જો આ બેલાની દિવાલ છે ને, જો આ બેલાની દિવાલ છે, બેલાનો હોદ બનાવ્યો, એનું વરસ દિવસ થઈ ગયું. અને આપણે એનો વીડિયો યુટ્યુબમાં લાઈવ હોતી કર્યો હતો. એ એ હોદ બનાવ્યો ને એનું લાઈવ ચાલુ હતું, પ્લાસ્ટર કર્યું ને એનું લાઈવ રાખેલું હતું. એ હોદમાં અત્યારે બોલો બેલાના હોદમાં પાણી ફેર્યું છે. અને આપણે પ્રૂફ સાથે જ કહેવાનું, બસ એવું નહીં. જો જો આ હોદ આવે છે, જોજો આવશે, જો જો આ હોદ જો ભર્યો ને બેલાનો હોદ, જોઈ જો તમે, જો આખો પાણીનો હોદ ભર્યો ને બેલા જ નથી, સણતરે પાછું બેલાનું છે. જો આપણે જ સણેલું છે અને પ્લાસ્ટર આપણે જ કરેલું છે. જો ક્યાંયથી રિશ્તો નથી, આ તો અહીંયા ભરતી કરી હતી ને એને પાણી પીવતું નહીં છે. મેં કીધું જો એમ કેમ છે, જો આમ પાણી ફેર્યું ને બધું એમ આખો ડેકા દે પાણીનો હોદ. જોવા તમે જો ફરતા બેલા જ છો પાછું, કોઈ હવે એમમાં ન રહેવું કે ઉપર આમાં કઈ કોલમ બોલમ કઈ ભીરો નથી આપણે. હા, બેલા બેલાનો તો હોદ છે આપણે. જો એમ જો, અને આ અહીં બેલાનું જ કામ હાલે છે, બેલા છણવાના પ્લાસ્ટરનું કામ હાલે છે. જો આ બધું પ્લાસ્ટર કરી નાખ્યું છે ને હવે એટલું પ્લાસ્ટર બાકી રહ્યું છે ખાલી. આ બેલાનો હોદ છે જો. અને આ બેલાની જ્યાં ઓફિસ બનાવવાની છે આપણે. આ અમારા બેલદાર દાડિયા છે. તો અને આ પછી હોરાણનું કામ કરે છે, હોરે છે બધા. તો એટલું પ્લાસ્ટર આપણે બાકી છે હવે ખાલી. તો એટલું પ્લાસ્ટર થઈ જાય એટલે અહીંયા કામ આપણું પૂરું. તો મિત્રો કેમ આપણે કીધું તમને કે બેલાના હોદ બનાવ્યો હતો ને એમાં પાણી ભર્યું, તમને લાઈવ પ્રૂફ સાથે બનાવ્યો બતાવ્યું. આપણે ફેક વીડિયો તો બનાવતા નથી. તો મળીએ આપણે બીજા બ્લોકમાં, ત્યાં લગીને બધાને જય માતાજી.